નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર એ ડિવિઝન પોલીસ મથકે જિલ્લા નર્સિંગ એસોસિએશન દ્વારા નર્સ વિશે સોશિયલ મીડિયામાં અભદ્ર કોમેન્ટ કરનારની વિરોધમાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી. છોટાઉદેપુરના શૈલેષ મકવાણા દ્વારા સોશિયલ મીડિયામાં ફેસબુકમાં સમસ્ત નર્સ સમાજ વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી કોમેન્ટ કરી હતી, જેનો સુરેન્દ્રનગરમાં જિલ્લા નર્સિંગ એસોસિએશન દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરેન્દ્રનગર એ ડિવિઝન પોલીસ મથકે જિલ્લા નર્સિંગ એસોસિએશન દ્વારા કોમેન્ટ કરનાર હલકી માનસિકતા ધરાવતા શખ્સ શૈલેષ મકવાણા વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. ભામત મહિપાલસિંહ નામના ફેસબુક એકાઉન્ટની પોસ્ટ પર અભદ્ર કોમેન્ટ કરી હતી. જિલ્લા નર્સિંગ એસોસિએશનના હોદ્દેદારો, આગેવાનો રજૂઆત દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા.
નર્સિંગ એ આજે દુનિયામાં સિક્કો ઉછાળતો બહુ નોબલ અને માન ભેરતો વ્યવસાય છે, જેમાં એક શિક્ષક દ્વારા નર્સિંગ વ્યવસાય ઉપર જે ખરાબ ટિપ્પણી કરવામાં આવી છે એને લઈને અમે લોકો આજે અરજી કરવા માટે આવ્યા છીએ કે આજે દુનિયામાં જ્યારે કોરોનામાં નર્સિસોએ લોકોની જાન બચાવી, પોતાના પરિવાર, પોતાના બાળકો કે કોઈની પરવાહ કર્યા વગર, અને આજે દુનિયા નર્સિસોને બહુ માન સન્માનથી જોવે છે. દરેક જગ્યાએ નર્સિસ એક માનભેર દરજ્જો ધરાવે છે, ત્યારે એક શિક્ષક દરજ્જાના માણસની આવી નિમ્ન કક્ષાની જે માનસિકતાના દર્શન થયા, તો એ જો આવી માનસિકતા શિક્ષકો ધરાવતા હોય તો એ શિક્ષકો બાળકોને, ભવિષ્યની પેઢીને શું આપી શકે, એ એક વિચારવા જેવી વાત છે. અને જેના કારણે અમે લોકો આજે અહીંયા જે શિક્ષક દ્વારા કમેન્ટ કરવામાં આવી છે શૈલેષ મકવાણા કરીને, એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય, જેથી ભવિષ્યમાં કોઈ પણ લોકો આવી રીતે નિમ્ન કક્ષાની ટિપ્પણી ના કરે, તે અમારી આશા છે.
Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.